નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ક્રિષ્ના કિંગ વોટરપાર્ક, કાલાવડ રોડ, મૂંઝકા ગામ. તો ચાલો મિત્રો, જઈએ ક્રિષ્ના કિંગ વોટર પાર્કમાં. અને અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો. એટલે મિત્રો, આપણે પહોંચી ગયા છે કાલાવડ રોડના જડુસ હોટલ પાસે. જડુસ હોટલથી આપણે શરૂઆત કરીએ. આપણી પાસે એક્ટિવા છે, ટુ વ્હીલ, અને વિભૂતિ સોલંકીની આપણે શું કહેવાય, મિત્ર છે, બેનપણી છે, તેની ફ્રેન્ડ છે, તેનું ફેમિલી અને અમારું ફેમિલી જઈ રહ્યા છે ક્રિષ્ના કિંગ વોટર પાર્ક, મૂંઝકા ગામ. અત્યારે મિત્રો, કાલાવડ રોડ પર અમે પહોંચી ગયા છીએ. મિત્રો, આગળ કાલાવડ રોડથી આગળ જઈએ, કાલાવડ રોડ ઉપર જ છીએ અને આગળ જઈએ એટલે મિત્રો, મોટા મવાનું સ્મશાન આવી જાય છે. મોટા મવા અતિથિધામ જેને કહેવામાં આવે છે. મિત્રો, આપ જોઈ શકો છો અહીં સાઈડમાં, બાજુમાં ડાબી સાઈડ અતિથિધામ, આ અતિથિધામ છે મિત્રો. અને અમારું આ એક્ટિવા છે. મિત્રો, ક્રિષ્ના કિંગ વોટર પાર્કમાં નાહવા જઈ રહ્યા છીએ, તેમનું આ લોકેશન છે મિત્રો. તમારે પણ જો ક્રિષ્ના કિંગ વોટર પાર્કમાં જવું હોય તો કાલાવડ રોડથી મિત્રો, જડુસ હોટલ પાસેથી જે તમને લોકેશન બતાવી રહ્યો છું. અને મિત્રો, કાલાવડ રોડથી આગળ જઈએ એટલે ડાબી સાઈડમાં આવે છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન. આ તો એનું બોર્ડ છે મિત્રો. સવારનો સમય છે, 10 ને લગભગ 5 મિનિટ થઈ હશે. તો મિત્રો, અત્યારે તો ટ્રાફિક નથી આ રોડ ઉપર, કાલાવડ રોડ ઉપર, પણ જેમ જેમ સમય વીતતો જશે તેમ ટ્રાફિકના સમસ્યા વધતી જશે. અને મિત્રો, અહીં પોલીસવાળા ઊભા છે, કટારિયા ચોકડી આવી ગઈ છે. અને મિત્રો, આ આપને રોકે છે પોલીસવાળા, પણ તેને પણ આપણે જવાબ દઈ દીધો છે. અને ફરીથી આપણે ગાડી સ્ટાર્ટ કરી અને આપણે ગાડી લઈ લીધી છે મૂંઝકા તરફના રોડ ઉપર, જમણી સાઈડના રોડ ઉપર મૂંઝકા ગામ આવે છે. તો મિત્રો, આ છે મૂંઝકા ગામવાળો રોડ.
મિત્રો, અહીં આવેલ છે પાર્ટી પ્લોટ ઘણા બધા, તેમજ રિસોર્ટ પણ આવેલા છે, the lion resort અને ક્રિષ્ના કિંગ વોટર પાર્ક, તેમજ ઘણા બધા વોટર પાર્ક હશે, આપને ખ્યાલ નથી, પણ તમને જે બતાવવા જઈ રહ્યો છું, જ્યાં આપણે જઈ રહ્યા લોકેશન રાજકોટ લોકેશન, the Krishna king, ખાલી ક્રિષ્ના કિંગ વોટર પાર્ક, the Krishna king water park, Munjka ગામ. મિત્રો, આપ જોઈ શકો છો. તમારે પણ મિત્રો તમારા બિઝનેસની લોકેશન છે, કોઈ ધંધા વ્યાપારનું લોકેશન હોય, દુકાન કે કોઈ અન્ય, તો લોકેશન અમે બનાવી આપશું વિડીયોના મારફતે. અને આ અમારા RANGIN RAJKOT રખડપટ્ટી રાજકોટ લોકેશન, જે બિઝનેસ માટેની જાહેરાત પણ આપવામાં આવે છે અને જાહેરાત કરી આપશું વિડીયોના મારફતે. મિત્રો, આ જે કોઈને તમારા ગ્રાહકને જે રસ્તો ના મળતો હોય, તમારા શોપિંગ સેન્ટરનો કોઈ કે શોપિંગ હોય કે કોઈ ઓફિસ હોય કે કોઈ અન્ય કોઈ વેપારની જે દુકાનો હોય છે કે ઘર હોય છે, તેનું અમે લોકેશન બનાવી આપીએ છીએ. તો મિત્રો, લોકેશન બનાવવા માટે અમારો સંપર્ક કરશો. RANGIN RAJKOT રખડપટ્ટી. અમારા કોન્ટેક નંબર છે 9016906977. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ મૂંઝકા ગામ તરફનો રસ્તો છે આ મૂંઝકા ગામ. ઘણા બધા પાર્ટી પ્લોટ આવેલા છે અહીંયા. મિત્રો, જાહેરાત માટે અમને અમારો સંપર્ક કરવા વિનંતી. તમને આગળ પણ મોબાઈલ નંબર જે બતાવી ચૂક્યો છું. અને આગળ જતાં મિત્રો, the lion water park અને the Krishna water park, Krishna king water park. મિત્રો, આ બધા જે તમને જમણી સાઈડ અને આ બાજુ ડાબી સાઈડ બતાવી રહ્યો છું તે પાર્ટી પ્લોટ આવેલા છે. આગળ થોડુંક હવે બાકી રહી ગયું છે, મૂંઝકા ગામ આવી ગયું છે અને મૂંઝકા ગામની જતા આગળ જતા થોડી જ વારમાં હમણાં આવી જશે આપણે ક્રિષ્ના કિંગ વોટર પાર્ક.
મિત્રો, અહીં ગામ આવેલું છે એટલે લોકોની અવરજવર થોડી ઘણી રહેશે, ટ્રાફિક ઓછો હોય. કાચો રોડ છે, કાચો પાકો થોડો રોડ છે, ડામર કરેલો છે. સાઈડમાં જે કેડી આવેલી છે. મિત્રો, આ બધી હોટલો છે, હોટલો પણ અહીં આવેલી છે, જે ખાણીપીણીની હોટલ છે, આપણે જે ફાસ્ટ ફૂડ મળતા હોય છે. મિત્રો, હવે થોડા આગળ જશું એટલે આપણે આવી જશે મૂંઝકા ગામ. પહેલાં આવી જાય છે the ક્રિષ્ના કિંગ વોટર પાર્ક. હજી થોડું બાકી રહી ગયું છે. મિત્રો, જાહેરાત માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારા મોબાઈલ નંબર ફરીથી જણાવી દઉં છું તમને, 9016906977. તમારા બિઝનેસનું લોકેશન બતાવી આપવામાં આવશે વિડીયો દ્વારા, વિડીયોના માધ્યમથી. અહીંયા ચોક આવી ગયો છે અને અહીંયા બોર્ડ આવેલું છે, ક્રિષ્ના કિંગ વોટર પાર્કનું બોર્ડ છે મિત્રો. બસ જો હવે આવી ગયું છે. આપણે થોડા આગળ જશું એટલે જમણી સાઈડમાં વળવાનું આવશે મિત્રો. એમ માનો ને કે રાજકોટના કાલાવડ રોડ જડુસ હોટલથી લગભગ 3થી 4 કિલોમીટર હશે આ ક્રિષ્ના કિંગ વોટર પાર્ક. આ બોર્ડ આવી ગયું મિત્રો, ક્રિષ્ના કિંગ વોટર પાર્ક. આપણે જમણી સાઈડમાં વળી જશું. મિત્રો, લોકો જઈ રહ્યા છે નાહવા માટે. ઉનાળાનો સમય, ગરમી ખૂબ જ છે વધારે, તો આપણે પણ મજા લઈએ. ચાલો, ક્રિષ્ના કિંગ વોટર પાર્ક. આ કાચા ગામડાની આપણે રોડ બતાવી રહ્યો છું તમને, કાચો રોડ. આગળ જતાં મિત્રો ડાબી સાઈડમાં વળી જવાનું છે. ડાબી સાઈડમાં વળી જઈએ એટલે સામે જ આવી જાય છે ક્રિષ્ના કિંગ વોટર પાર્ક. તો મિત્રો, આ સામે આવી ગયું છે ક્રિષ્ના કિંગ વોટર પાર્ક. મિત્રો, આપ જોઈ રહ્યા છો the Krishna king water park. Krishna king water પાર્કનું જે પાર્કિંગ છે ત્યાં આપણે ગાડી પાર્ક કરી દઈશું. અહીંયા સિક્યુરિટી છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ ક્રિષ્ના કિંગ વોટર પાર્ક. આપણે ફેમિલીને અહીં ઉતારી દીધા છે અને આપણે ચાલીને જઈ રહ્યા છીએ ક્રિષ્ના કિંગ વોટર પાર્કની જે ટિકિટની બારી છે ત્યાં જઈએ. મિત્રો, 500 રૂપિયામાં the Krishna king water પાર્કમાં 500 રૂપિયામાં તમારે કોસ્ચ્યુમ આવી જાય છે. 300 રૂપિયા છે મિત્રો. અને કોસ્ચ્યુમ તથા મોબાઈલ કવર અને જે છે. મિત્રો, કોસ્ચ્યુમના 100 રૂપિયા લે છે, તે 50 રૂપિયા ડિપોઝિટ ને 50 રૂપિયા કોસ્ચ્યુમના, અને મોબાઈલ કવર આવી જાય છે 50 રૂપિયામાં. અને મિત્રો, 100 રૂપિયાનું જમવાનું આવી જાય છે. તમે બહારથી પણ ઘરેથી પણ જમવાનું અહીં લઈ આવી શકો છો લઈને. અને ટિકિટના દર છે 300 રૂપિયા. મિત્રો, અહીં જે સૂચનાઓ આપેલી છે તે અવશ્ય આવીને વાંચવા વિનંતી. જે કોઈ આવે તે મને કોમેન્ટ કરે કે ક્રિષ્ના પાર્ક કેવું લાગ્યું. અને ચાલો મિત્રો, આપણે જઈએ. અહીં સૂચના આપવામાં આવી છે, તો ચાલો મિત્રો, આપણે ગેટમાં અંદર પ્રવેશ મેળવી લઈએ. ટિકિટ આવી ગઈ છે મિત્રો. ક્રિષ્ના કિંગ વોટર પાર્ક આપ જોઈ શકો છો તેમનો બોર્ડ, તેમના ભાવ પણ અહીં લખેલા છે, જે કિંમત અચૂક આવીને જોજો. અને આ છે ક્રિષ્ના કિંગ વોટર પાર્ક ગેટ, આપણે પ્રવેશ મેળવી ચૂક્યા છે.